નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ ની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર સાત એટલે કે યામ ભૂમિતિ, જેની અંદર આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરવાની છે ભાગ ચૌદ, જેની અંદર આ વિડીયોમાં આપણે લોકોએ પ્રશ્ન નંબર આઠ ની ચર્ચા કરવાની છે, જે સ્વાધ્યાય સાત પોઈન્ટ એક નો છે. વિદ્યાર્થી મિત્રો, ખાસ અગત્યનો પ્રશ્ન છે, બોર્ડની પરીક્ષા માટે આઈએમપી પ્રશ્ન છે. તો કે દાખલા નંબર સાત, આઠ, નવ અને દસ, ઉદાહરણ નંબર ચાર અને ઉદાહરણ નંબર પાંચ ફરજિયાત કમ્પ્લીટ કરવાનું જ છે, તે પરીક્ષા માટે ખૂબ જ અગત્યનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે લોકો આગળ વધીએ. તો કે અહીં વિદ્યાર્થી મિત્રો આપણને બહુ સરસ મજાની એક માહિતી આપેલી છે કે નવનીત પ્રકાશન છે, જે નવનીત પ્રકાશનની અંદર તમને નવનીત જે છે જેની અંદર તમારે વસાવી હોય તો અહીંયા આપેલો જે કોન્ટેક્ટ નંબર છે એ કોન્ટેક્ટ નંબર ઉપર તમે ફોન કરી અને તમે ફ્રી હોમ ડિલિવરી મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, તો કે એની અંદર તમને કઈ કઈ બાબત આપેલી છે, તો કે તમને લોકોને એની અંદર મૂળભૂત ખ્યાલો એટલે કે થિયરી આપેલી છે, સાથે સાથે વિદ્યાર્થી મિત્રો ઉદાહરણનું મસ્ત મજાનું સોલ્યુશન આપેલું છે, સાથે સાથે સ્વાધ્યાયના દાખલાને પણ સરળ ભાષામાં સમજાવેલા છે. પાછળના ભાગમાં તમને લોકોને હેતુલક્ષી પ્રશ્ન અને તમારી પ્રેક્ટિસ માટે તમને કૌશલ્યવર્ધક પ્રશ્નો પણ તમને આપેલા છે, એટલે કે કૌશલ્ય ચકાસણી માટેના પ્રશ્નો પણ તમને આપેલા છે. તેનું તમે સરળ રીતે સોલ્યુશન કરી અને મતલબમાં આગળની બાબતો જો તમે વ્યવસ્થિત માત્રામાં સમજ્યા હોય તો તમને પાછળનું સોલ્યુશન આરામથી આવડે. રેડી? તો આ બાબતની ચર્ચા છે. તો તમે વસાવવા માંગતા હોય તો અહીંયા નંબર તમને આપેલો જ છે, આ કોન્ટેક્ટ કરી અને તમે મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે લોકો દાખલા નંબર આઠ ઉપર આગળ વધીએ. ખાસ અગત્યનો દાખલો છે બોર્ડની પરીક્ષા માટે. તો કે અહીં છે બિંદુઓ પી કૌંસમાં બે અલ્પવિરામ માઇનસ ત્રણ અને ક્યુ કૌંસમાં દસ અલ્પવિરામ વાય વચ્ચેનું અંતર દસ એકમ હોય તો વાય ની કિંમત શોધો. આવું તમને આપેલું છે. બે બિંદુઓ વચ્ચેનું તમને અંતર આપી દીધું છે, સમજ્યા? બે બિંદુઓ વચ્ચેનું તમને અંતર આપી દીધેલું છે. સ્ટાન્ડર્ડ વાળાને તો ખાસ રેડ એલર્ટ, દાખલો ફરજિયાત કરવાનો, અને બેઝિક જેણે રાખેલું છે અને દાખલો માર્ચ બે હજાર ચોવીસમાં આ પ્રકારનો દાખલો પૂછાઈ ગયેલો છે, તો ધ્યાનમાં લેજો વિદ્યાર્થી મિત્રો. ચાલો શરૂઆત કરીએ સમય વિતાવ્યા વગર. તો કે અહીંયા આપણે કામ શું કરવાનું છે વિદ્યાર્થી મિત્રો? તો કે ધારો કે અહીંયા બિંદુઓ તમને કમ્પ્લીટ આપેલા જ છે, ધારણા પણ કાંઈ કરવાની જરૂર છે નહીં. ચાલો તો અહીંયા શું આપણે ડાયરેક્ટ લખશું જવાબની અંદર કે પી ક્યુ બરાબર દસ, પી અને ક્યુ વચ્ચેનું અંતર દસ છે. આ જે લાઈન લખેલી છે ને, બિંદુઓ પી બે અલ્પવિરામ માઇનસ ત્રણ અને ક્યુ દસ અલ્પવિરામ વાય વચ્ચેનું અંતર દસ એકમ છે, આ એનું શોર્ટ ફોર્મ મેં લખી દીધું, પી ક્યુ બરાબર દસ. હવે શું કરશું વિદ્યાર્થી મિત્રો? તો કે જો હું પી ક્યુ માટે જો હું અંતર સૂત્ર એપ્લાય કરીને માત્ર પી ક્યુ ને લઈને તો વર્ગમૂળ આવશે.
રેડી? અને વર્ગમૂળ આપણે લાવવું ન હોય તો અંતરસૂત્રની થિયરી લખાવીને ત્યારે તમને લોકોને અથવા કરીને એક બીજું સૂત્ર સ્ક્વેર પ્રોડક્ટમાં લખાવેલું છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા શું કરશું? બંને બાજુ વર્ગ લેતા, બંને બાજુ વર્ગ લઈ તો અહીંયા થઈ ગયા પી ક્યુ નો સ્ક્વેર બરાબર અહીંયા દસ નો વર્ગ કેટલો થઈ ગયો? તો કે સો થઈ ગયો. રેડી? આ કામ કરવાનું, બંને બાજુ વર્ગ લીધા. રેડી? અહીંયા ખાસ કરીને ધ્યાનમાં લેવાનું, અહીંયા બંને બાજુ વર્ગ લેતા આ ક્રિયા થઈ. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે અંતરસૂત્ર એપ્લાય કરવાનું છે. તો અંતરસૂત્ર આના માટે એપ્લાય કરીએ તો કે કાઉન્સનો સ્ક્વેર પ્લસ કાઉન્સનો સ્ક્વેર બરાબર કેટલા થઈ ગયા? તો કે સો આપેલા છે. ચાલો, અહીંયા પણ માઇનસ ને અહીંયા પણ માઇનસ. હવે વિદ્યાર્થી મિત્રો, પી અને ક્યુ માટે અંતરસૂત્ર એપ્લાય કરવું કે ક્યુ અને પી માટે એપ્લાય કરવું? સર, બંને માટે સરખું જ થાય. નહીં, બંને માટે સરખું થાય, પણ પી અને ક્યુ ને લઈને તમે જો કામ કરો ને તો એ અંતરસૂત્ર તમને અઘરું પડી જાય, અને ક્યુ અને પી ને લઈને કામ કરો ને તો તમને લોકોને અંતરસૂત્ર સહેલું પડે. સર, એવું કેમ આ દાખલા માટે? તો કે તમને ખૂટતું પદ કોનું આપેલું છે? તો કે ક્યુ નું તમને ખૂટતું પદ આપેલું છે. રેડી? તો જ્યાં તમને ખૂટતું પદ આપેલું હોય ને, જે યામ તમારે શોધવાનો હોય ને, એ યામના બિંદુને તમારે પેલા રાખવાનું, આ યાદ રાખો. ચાલો, તો અહીંયા તમારે લોકોને ક્યુ માંથી પી ને આપણે બાદ કરવાની, મતલબ આ ક્યુ ના એક્સ યામમાંથી પી નો એક્સ યામ આપણે બાદ કરશું તો દસ માંથી બે બાદ કરી નાખશું. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા દસ આવશે, અહીંયા કેટલા આવી જશે? બે. અહીંયા શું થઈ જશે વિદ્યાર્થી મિત્રો? તો કે વાય અહીંયા આવશે અને પ્લસ કરીને કેટલા આવી જશે? ત્રણ. આ દાખલો તમારા માટે સહેલો પડે, આ ખાસ ધ્યાન રાખજો, આ દાખલો સહેલો પડે. તો હવે આપણે અહીંયા શું કરશું? તો કે ચાલો, દસ માંથી બે બાદ થશે. રેડી? તો કૌંસનો સ્ક્વેર, તો અંદર કેટલા આવ્યા? આઠ. રેડી? અને પ્લસ અહીંયા આપણે વિસ્તરણ આપીએ તો અહીંયા કેટલા થઈ જાય? અહીંયા એક કામ કરીએ, આપણે ડાયરેક્ટ જવાબ મારી દઈએ. ચાલો, અહીંયા દસ માંથી બે બાદ કર્યા, કેટલા વધ્યા? આઠ. આઠ નો વર્ગ કેટલો થાય? તો કે ચોસઠ. પ્લસ અહીંયા શું થઈ ગયું વિદ્યાર્થી મિત્રો? તો કે અહીંયા માટે યાદ રાખો, નોંધ નોટ તમારી શું છે? તો કે નાના ધોરણમાં આપણે એ સૂત્ર ભણી જ ગયા છીએ, A plus or minus B no square. તો એ નો square plus or minus two A B plus B no square, આ સૂત્ર આપણે ભણી જ ગયા છીએ. રેડી? આને યાદ રાખવાનું છે. તો પેલાનો વર્ગ, તો અહીંયા શું આવશે? વાય નો સ્ક્વેર, વચ્ચે પ્લસ છે તો પ્લસ, બે નો ગુણાકાર એટલે ત્રણ વાય, એને ગુણ્યા બે એટલે છ વાય પ્લસ ત્રણ નો વર્ગ કેટલો થઈ ગયો? નવ. બરાબર કેટલા મળી ગયા વિદ્યાર્થી મિત્રો આપણને? સો. તો હાલો અહીંયા પદ ગોઠવો, વાય નો સ્ક્વેર પ્લસ છ વાય પ્લસ અહીંયા તમે લોકો ટોટલ મારો તો કે ચોસઠ અને નવ કેટલા થઈ જાય? તો કે તોતેર, અને માઇનસ કરીને પેલું પદ આ સાઈડ આવ્યું તો માઇનસ કેટલા થઈ ગયા? સો. બરાબર શું થઈ ગયું વિદ્યાર્થી મિત્રો? તો કે બરાબર ઝીરો. જો આ પદ ઉચકાઈને આ સાઈડ આવ્યું. રેડી? હવે આ પદ માટે જ આપણે લોકોએ કામ કરવાનું રહે છે અહીંયા. તો અહીંયા થઈ ગયું આપણા માટે માટે નિશાની વાય નો સ્ક્વેર પ્લસ છ વાય માઇનસ, કારણ કે બંનેની નિશાની કેવી? વિરુદ્ધ. વિરુદ્ધ હોય તો શું થાય? બાદબાકી થાય. સો માંથી તોતેર બાદ થયા એટલે કેટલા થઈ ગયા આપણા માટે? સત્યાવીસ. જવાબને મોટા પદની નિશાની એટલે આગળ માઇનસ અને બરાબર કરીને ઝીરો. વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારે લોકોએ અવયવીકરણની રીતે કામ કરવાનું છે, અવયવ પાડવાના છે, જે તમે લોકો ચેપ્ટર નંબર બે માં ઓલરેડી ભણી ચૂક્યા છો. રેડી? તો આપણે લોકો સત્યાવીસ એકા કેટલા થઈ ગયા? સત્યાવીસ. તો અહીંયા એ ગુણ્યા સી કરશું એટલે કેટલા થઈ ગયા? માઇનસ સત્યાવીસ એકા તમારા લોકોના ગુણ્યા એક, તો માઇનસ કેટલા થઈ ગયા? સત્યાવીસ. સત્યાવીસ ના ભાગલા પાડો તો સત્યાવીસ એકા સત્યાવીસ. રેડી? નવ તેરી સત્યાવીસ. હવે કોઈ ભાગ પડતા નથી, તો અહીંયા શું કરવાની? ભાગલાની બાદ બાકી થશે, કારણ કે ગુણાકાર ઋણ છે તો ભાગલાની બાદ બાકી. સત્યાવીસ માંથી એક જાય કેટલા વધ્યા વિદ્યાર્થી મિત્રો? છવ્વીસ. નવ માંથી ત્રણ જાય કેટલા વધ્યા? તો કે છ વધ્યા. સેન્ટરમાં કેટલા આપેલા છે? તો કે મધ્ય કિંમત તરીકે છ આપેલા છે. તો તમારો આ ભાગનો ઉપયોગ થશે નવ અને ત્રણ. તો અહીંયા આપણે લખીએ તો શું થઈ ગયું? વાય નો સ્ક્વેર, અહીંયા નવ વાય, અહીંયા ત્રણ વાય અને માઇનસ સત્યાવીસ બરાબર ઝીરો. તો મધ્યમ પદની નિશાની મોટા ભાગને લાગે એટલે મોટો ભાગ પ્લસ, અને નાના ભાગને મધ્યમ પદની વિરુદ્ધ નિશાની લાગે એટલે માઇનસ. હવે આગળના બે પદોમાંથી તમારા લોકોએ સામાન્ય લેવાનું થાય તો આપણે સામાન્ય લઈએ તો અહીંયા વાય કોમન નીકળશે, તો અંદર થઈ ગયું વાય પ્લસ નવ થઈ ગયું. બેઠે બેઠો કૌંસ પાછળ લખી નાખો, વાય પ્લસ કેટલા થઈ ગયા? નવ બરાબર ઝીરો. ચાલો, પાછળના પદોની નિશાની કેવી આપેલી છે? તો કે પાછળના પદોની નિશાની અહીંયા તમને લોકોને વિરુદ્ધ આપેલી છે, વિરુદ્ધ છે, જુઓ છે, તો બહાર કેવું આવશે? માઇનસ. નવ એકાનો ઘડિયો સ્ટાર્ટ કરો, સત્યાવીસ આવે ત્યારે કેટલા વડે નવ ને ગુણ્યા હોય કે સત્યાવીસ આવે છે? તો કે નવ એકા નવ, નવ દુ અઢાર, નવ તેરી સત્યાવીસ, તો બહાર કેટલા આવી ગયા? ત્રણ. ચાલો, તો વિદ્યાર્થી મિત્રો અહીંયા થઈ ગયું વાય માઇનસ ત્રણ અને વાય પ્લસ નવ બરાબર ઝીરો. શૂન્ય સાથે આપણે સરખામણી કરીએ, શૂન્ય સાથે આપણે સરખામણી કરીએ તો અહીંયા કેવું થઈ જશે? તો કે કંઈક પદ આવું થઈ જશે તમારા માટે. ચાલો, વાય માઇનસ ત્રણ બરાબર ઝીરો અને વાય પ્લસ નવ બરાબર ઝીરો. તો કે અહીંયા વાય બરાબર થઈ ગયા વિદ્યાર્થી મિત્રો ત્રણ, અને અહીંયા વાય બરાબર મળી ગયા માઇનસ નવ. રેડી? આ તમને માપ મળી ગયું. હવે તમારે વિદ્યાર્થી મિત્રો અહીં તમારા લોકોએ બે કિંમત મળી ગઈ છે, તો આમ બિંદુ ક્યુ ના યામ, આમ બિંદુ ક્યુ તમને લોકોને દસ અલ્પવિરામ ત્રણ અથવા દસ અલ્પવિરામ માઇનસ નવ મળે. આ બિંદુના યામ મળે. રેડી? તો આની અંદર તમારે નાની અમસ્તી બાબતે યાદ રાખવાની છે, બીજું કાંઈ વસ્તુ યાદ રાખવાની નથી. બે બિંદુ તમને આપેલા છે, બે બિંદુ વચ્ચેનું તમને લોકોને અંતર અહીંયા ડિસાઈડ થઈ જ ગયું છે ઓલરેડી, કેટલો? દસ. હવે આવો જ દાખલો પૂછાય ને ત્યારે વિદ્યાર્થી મિત્રો ક્યારેક આવું લખેલું હોય તમને ડિસ્ટન્સ ઓફ એ બી બરાબર દસ, અહીંયા તમને પી અને ક્યુ આપેલો હતો, ક્યારેક આવું પણ લખેલું હોય ડિસ્ટન્સ ઓફ એ બી બરાબર દસ, તો આમાંય તમારે એ જ કામ કરવાનું છે. એ બી નો સ્ક્વેર બરાબર કેટલા થઈ જશે? તો કે સો થઈ જશે. આ રીતે જ કામ કરવાનું છે. તો ખાસ કરીને ધ્યાનમાં લેજો, એવી બાબતથી દાખલા તમને લોકોને પૂછાતા હોય છે. રેડી? તો આ બાબત આપણે લોકો ક્લિયર અહીંયા કરી ચૂક્યા છીએ. તમારે લોકોએ કઈ રીતે કામ કરવાનું છે તેના માટે સચોટ નોટ તમને આપેલી છે અને આ રીતે તમારે લોકો એની અંદર આગળ વધવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો આપણે દાખલાને ડન કરી દઈએ. દાખલો અહીંયા ડન થઈ ગયો. અને વિદ્યાર્થી મિત્રો ખાસ અગત્યની બાબત એ કે જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો ચોક્કસથી લાઇક કરી દો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને